હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ઠંડીમાં ખાવાની મજા પડે એવા, સાથે વાડીઓના પ્રોગ્રામમાં અને ઢાબાના ફેમસ એવા ત્રણ શાક બનાવીશું. એમાં પહેલું આપણે બનાવીશું કાજુ લીલા લસણનું શાક. બહુ ટેસ્ટી એવું, એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો ચાલો બનાવીએ શાક. તો શાક બનાવવા માટે એક પેન લેશું, એમાં અડધો ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે અડધો કપ જેટલા કાજુ. તો અહીંયા મેં આખા કાજુ લીધા છે, તમે કાજુના બે ભાગ કરીને પણ ઉમેરી શકો છો. અને કાજુનો કલર હલકો ગોલ્ડન અને કાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને આ રીતે સાતળી લઈશું. તો અહીંયા કાજુનું પ્રમાણ વધુ ઓછું તમે તમારા હિસાબે લઈ શકો છો. તો કાજુ આ રીતે ગોલ્ડન ક્રિસ્પી થઈ ગયા એટલે આપણે એને એક વાટકીમાં કાઢી લઈશું. હવે એ જ પેનમાં અડધો ટેબલ સ્પૂન જેટલું પાછું તેલ ઉમેરીશું, હલકું એને ગરમ કરીશું. ગરમ થઈ જાય એટલે એક તમાલપત્ર, એક તજનો ટુકડો, 3 લવિંગ, 1 ઇંચ આદુના ટુકડા, 6થી 7 લસણની કળીઓ અને 2થી 3 લીલા મરચાંના ટુકડા કે તીખાશ તમને જોવે એ રીતે, અને એક મોટી ડુંગળીના આ રીતે સ્લાઇસ કરી ઉમેરી દઈશું. મિક્સ કરી ડુંગળીને 2થી 3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું. તો લગભગ 3 મિનિટ જેવું થશે એટલે ડુંગળી આવી ગોલ્ડન હલકો બ્રાઉન જેવું કલર થઈ જશે. ત્યારે આપણે એમાં 2 table spoon white melon seed, મગજતરીના બી અને 2 ટેબલ સ્પૂન કાજુના ટુકડા ઉમેરી દઈશું. મિક્સ કરી 1 મિનિટ જેવું સાતળી લઈશું. તો હવે ગેસની ફ્લેમ મેં અહીંયા થોડી વાર માટે સ્લો કરી છે અને એકદમ સારી રીતે સતળાઈ જાય એટલે આપણે 1 કપ જેટલા કાચા ટમેટાના ટુકડા. તો જો અહીંયા તમને આવા લીલા કાચા ટમેટા ન મળે તો લાલ પણ તમે વાપરી શકો છો. મિક્સ કરી દઈશું અને સાથે સાથે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાતળી લેવાનું છે. તો લગભગ 3થી 4 મિનિટ જેવું ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. તો લગભગ 4-1 મિનિટ જેવું થશે એટલે ટમેટા આ રીતે સોફ્ટ થઈ જશે. હવે આપણે એમાં 10થી 12 પાલકના પાન, તો જે આ શાકની ગ્રેવી છે એ લાલ આપણે નથી બનાવવાની, ગ્રીન બનાવવાની છે, એટલે સારો એવો કલર આવે એટલા માટે આ રીતે 10થી 12 પાલકના પાન ધોઈ અને એનો જે પાછળનો ભાગ હોય એ કાઢી લઈશું. આ રીતે આખા પાન જ આપણે ઉમેરી દઈશું અને આપણે એને 2થી 3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું. અહીંયા તમે પાલકને અલગથી બોઇલ કરી અને એને ઠંડી કરી પ્યુરી કરીને પણ ઉમેરી શકો છો, પણ આ રીતે એકદમ ઇઝી પડશે. તો આ રીતે પાલક સતળાઈ ગઈ છે. હવે તમાલપત્ર અને તજનો ટુકડો છે એ આપણે કાઢી લઈશું. તો માત્ર ફ્લેવર પૂરતું જ આપણે એને ઉમેરવાનું છે, ગ્રેવી બનાવીએ એમાં આપણે એ નહીં વાપરીએ. તો આ રીતે લવિંગ હું રહેવા દઈ રહી છું, તમારે જો એ કાઢવું હોય તો થોડું એ પણ તમે 1થી 2 કાઢી શકો, એક જ રહેવા દેવાનું.
ગેસની આંચ બંધ કરી દઈશું અને આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. તો મિક્સર જાર ઊંડો છે એટલે મેં તરત જ ટ્રાન્સફર કરી અને પેસ્ટ વાટી લીધી છે. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવું ગ્રીન કલર આવ્યો છે. હવે આપણે કાજુ લસણનું શાક વઘારીશું. એના માટે એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું, અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને જે આપણે પેસ્ટ બનાવી એ ઉમેરી દઈશું. તો આ રીતે પેસ્ટને હવે આપણે 4થી 5 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર સાતળી લેવાનું છે. તો જો તમને લાગે કે તેલ ઓછું છે તો થોડું તમારે ઉમેરી દેવાનું, નહીંતર તળિયે ચીપકશે. તો કડાઈ છે એ જાડા તળિયાવાળી તમારે લેવાની. તો આ રીતે સતત હલાવતા રહી અને તેલ અલગ થાય ત્યાં સુધી હું સાતળી લઈશ. તો સ્લો ફ્લેમ પર લગભગ 4થી 5 મિનિટ જેવું તમે આ રીતે થવા દેશો એટલે તેલ અલગ થઈ જશે. હવે 1 ટીસ્પૂન કિચન કિંગ મસાલો અને 1 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરી મિક્સ કરી દઈશું અને તેલ અલગ થાય ત્યાં સુધી પાછું આપણે થોડું એને સાતળી લઈશું. તો આ રીતે સતળાઈ જાય એટલે 1 કપ લીલું લસણ આ રીતે ઝીણું કટ કરી ઉમેરી દઈશું. થોડું મેં ગાર્નિશિંગ માટે બચાવ્યું છે, મિક્સ કરી દઈશું અને લસણને આ રીતે ગ્રેવી સાથે 3થી 4 મિનિટ જેવું સાતળી લઈશું. લસણને સતળાતા લગભગ 3-1 મિનિટ જેવું થઈ ગયું છે. આ રીતે લસણ સતળાઈ જાય એટલે પોણો કપ જેટલું પાણી મિક્સર જાર જેમાં પેસ્ટ બનાવી એમાં ઉમેરી રિન્સ કરી અને મેં પાણી ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું અને 1 મિનિટ જેવું થવા દઈશું. આ રીતે તમારે હવે ગ્રેવી કેટલી જાડી પાતળી અને તમે આ રીતે શાક જો થોડીવાર પણ પડ્યું રહેવા દેશો તો ઘટ્ટ થઈ જશે. એટલે જો તમને લાગે કે તમારે વધારે પાણી ઉમેરવું છે તો તમે ઉમેરી શકો છો. 1થી 2 મિનિટ જેવું થાય, આ રીતે બબલ આવવા લાગે ગ્રેવીમાં એટલે કાજુ જે સાતળીને રાખ્યા છે એ ઉમેરી દઈશું. થોડા ગાર્નિશિંગ માટે હું બચાવી રહી છું. મિક્સ કરી દઈશું. કાજુ સાથે સાથે તમારે અડધો કપ જેટલા લીલા ધાણા ઝીણા કટ કરી ઉમેરી દેવાના. અહીંયા મારા પાસે લીલા ધાણા નથી એટલા માટે મેં નથી ઉમેર્યા, પણ રેસિપીમાં લીલા ધાણા અડધો કપ જેટલા તમારે ઉમેરી દેવાના. તો લીલા ધાણાથી એકદમ સારો એવો કલર અને સ્વાદ બે આવશે. જો ન હોય તો તમે પણ સ્કીપ કરી શકો છો. આ રીતે મેં લસણને ઉમેરી અને કાજુ ઉમેરી લગભગ 5-1 મિનિટ જેવું થવા દીધું છે. અહીંયા જો તમને લાગે કે ગ્રેવી ઘટ્ટ થઈ ગઈ છે તો પાણી ઉમેરી દેવાનું. મીઠું આપણે એડજસ્ટ કરી લઈશું. તો પહેલાં બધું આપણે ટમેટાં, લસણના મોટા મોટા ટુકડા સાતળ્યા ત્યારે થોડું ઉમેર્યું હતું એટલે અત્યારે મેં બેલેન્સ કર્યું. તો લગભગ આ રીતે કાજુ ઉમેરી 5-1 મિનિટ જેવું થાય એટલે 2 ટેબલ સ્પૂન જેટલી મલાઈ ફેટીને ઉમેરી દઈશું. આ રીતે અહીંયા મલાઈના જગ્યાએ તમે દહીંનો મસ્કો હોય તો એ એકદમ નીચોવી નિતારી પાણી થોડું કાઢી લેવાનું દહીંમાંથી અને પછી પણ ઉમેરી શકો છો.
તો મલાઈ જો તમને હેવી લાગે તો આ રીતે દહીંનો મસ્કો પણ ઉમેરી શકો છો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. 2થી 3 મિનિટ જેવું થોડું તેલ ઉપર અલગ આવે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. અહીંયા જો તમને લાગે કે ગ્રેવી ઓછી થઈ ગઈ છે, શાક થોડું જાડું થઈ ગયું છે, તો પાણી તમે થોડું ઉમેરી અને પાતળું પણ કરી શકો છો. દહીં કે મલાઈ ઉમેરી થોડીવાર માટે એક દિશામાં તમારે ચલાવતા રહેવાનું, એટલે 2થી 3 મિનિટ જેવું થશે એટલે ઉપર એક શાઇનિંગ અને થોડું ઘી કે તેલ આ રીતે અલગ થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું અને શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો ગરમ ગરમ કાજુ લસણના શાકને સર્વિંગ બાઉલમાં કાઢીશું. આ રેસિપીથી તમે 4 લોકો માટે શાક બનાવી શકો છો. તો આ શાક ખાવામાં થોડું હેવી હોય એટલા માટે એટલું બધું નહીં ખવાય. તમારે થોડું પાતળું કરવું હોય તો પાતળું પણ કરી શકો છો, પણ મેં અત્યારે તરત જ સર્વ કરવાની છું એટલા માટે મેં અત્યારે થોડું થીક રાખ્યું છે. તો ગરમ ગરમ શાકને પરાઠા, રોટલી કે પછી બાજરીના રોટલા સાથે, સલાડ, પાપડ અને છાશ સાથે
ગરમા ગરમ સર્વ કરો. બીજું શિયાળા સ્પેશિયલ શાક લીલી હળદરનું શાક, ઉત્તર ગુજરાતનું ફેમસ બહુ ટેસ્ટી એવું ઘીમાં બનતું આ શાક રોટલા સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે. હું એને બાજરીની રોટલી સાથે બનાવી રહી છું, બહુ ટેસ્ટી એવું બને છે. તો ચાલો બનાવીએ લીલી હળદરનું શાક.
તો અહીંયા મેં 200 ગ્રામ જેટલું લીલું લસણ, 3 ડુંગળી એટલે કે 500 ગ્રામથી થોડી ઓછી છે, 500 ગ્રામ હળદર અને 500 ગ્રામ ટમેટાં, 6 જેટલા લીલા મરચાં, એક લસણનો ગાંઠિયો અને આદુનો એક મોટો ટુકડો. તો હવે સૌથી પહેલાં હળદર આપણે એકદમ સારી રીતે ધોવાની છે. તો હળદરમાં માટીનું પ્રમાણ ખૂબ જ હોય એટલે તમારે આ રીતે પહેલાં એને સાદા પાણીથી 2-3 પાણી ધોઈ લેવાની અને પછી આ રીતે છૂટી કરી લેવાની. સારી રીતે ધોવાઈ જાય એટલે આ રીતે તમારે પ્લેટમાં લઈ લેવાની અને પછી એની છાલ આ રીતે ઉતારી લેવાની. હવે હળદર હોય એનો કલર હાથમાં બહુ જ વધારે પડતો આવી જાય અને જલ્દી જતો પણ નથી, એટલે હું ગ્લવ્સ પહેરી હળદરને બધી આ રીતે છાલ ઉતારી લઈશ. તો શાર્પ છરી લેવાની અને પછી તમે આ રીતે છાલ એની ઉતારશો એટલે ઇઝીલી ઉતરી જશે. તો આ રીતે મેં 500 ગ્રામ જેટલી હળદરની આ રીતે છાલ ઉતારી રેડી કરી લીધી. હવે ફ્રેશ પાણી આપણે પાછું લઈ લઈશું અને હળદરને પાછી એકવાર ધોઈ લઈશું, તો જે થોડો પણ માટીનો ભાગ રહી ગયો હોય એ નીકળી જાય. તો હવે સારી રીતે ધોવાઈ ગઈ. હવે આપણે ખમણી લઈશું. તો ખમણી માટે તમારે જે ગ્રેટરમાં મીડિયમ હોલ્સ હોય, તો બહુ મોટા પણ નહીં, બહુ નાના પણ ન હોય, એનાથી તમારે બધી જ હળદરને આ રીતે ખમણી લેવાની. તો આ રીતે મેં ખમણી રેડી કરી લીધી. હવે એક બાઉલનું માપ લઈ લઈશું. બધી સામગ્રીઓ આપણે એ મેજર કરીને ઉમેરવાના છીએ. તો એક વાટકી લઈ હું એમાં હળદર ભરી દઈશ. હવે આ રીતે લીલું લસણ છે એને મેં સાફ કરી લીધું છે અને ધોઈ અને આપણે એને પણ એકદમ ઝીણું ઝીણું ચોપ કરીશું. તો તમારા પાસે લીલું લસણનું પ્રમાણ વધારે હોય તો વધારે પણ લઈ શકો છો. હવે કઢાઈ લઈ લઈશું અને એમાં આપણે 1 કપ. તો આ રેસિપીમાં જેટલી તમે હળદર લ્યો એટલું જ ઘી લેવાનું છે. હું અહીંયા લગભગ મેં 250થી 300 ગ્રામ વચ્ચેનું ઘી લીધું છે. તમારે વધારે લેવું હોય તો વધારે પણ લઈ શકો છો. આ રેસિપીમાં ઘીનું પ્રમાણ ખૂબ જ હોય, તો તમારા પર છે તમારે કેટલું વાપરવું. તો મેં અહીંયા લગભગ 250 ગ્રામ જેટલું ઘી લઈ અને ઘી ગરમ થઈ જાય ત્યાં સુધી એને ગરમ કર્યું. ગેસની ફ્લેમ મીડિયમ કરી અને હળદર જે આપણે ખમણીને રાખી છે એ ઉમેરી દઈશું. અને અહીંયા જે પણ કઢાઈ લ્યો એ જાડા તળિયાવાળી હોવી જરૂરી છે, નહીંતર હળદર છે એ તરત જ તળિયે બેસી જશે. હવે આ રીતે હળદર ઉમેરી અને ચલાવતા રહી આપણે એને 4થી 5 મિનિટ માટે સાતળવાની છે. તો આ રીતે તમે શરૂઆતમાં હળદરને થોડી સાતળી લેશો એટલે એનો જે ટેસ્ટ હોય એ બદલાઈ જશે. તો કાચી હળદર આપણે જે ખાઈ ન શકતા હોય એ ટેસ્ટ બદલાઈ જશે. તો આ રીતે મેં ચલાવતા રહી અને સાતળી લીધી. હવે આપણે એમાં લીલું લસણ, તો અહીંયા મેં અડધું જ લીધું છે, તમારે એક બાઉલ પૂરો ભરી અને લીલું લસણ ઉમેરી દેવાનું અને લસણને 2 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું. તો લીલું લસણનો આમાં ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે, પણ જો તમને મળે નહીં તો સૂકું લસણ તમારે વધારે લેવાનું. હવે મિક્સર જારમાં તો અહીંયા મેં 2 જ લીલા મરચાં લીધા છે, બાળકો ખાવાના છે એટલે. પણ જો તમે બરાબર તીખું ખાવાનું તમારા ઘરમાં ખવાતું હોય તો 6 લીલા મરચાં, આદુનો મોટો ટુકડો અને 10થી 12 લસણની કળીઓ લઈ એની પેસ્ટ બનાવી લઈશું. તો વચ્ચે વચ્ચે હલાવતા રહી અને આપણે હળદરને 2 મિનિટ જેવું હજી થવા દેવાનું છે. તો લીલું લસણને થતાં 2 મિનિટ જેવું લાગશે. હવે આદુ મરચાં લસણની પેસ્ટ મેં બનાવી લીધી. 2 મિનિટ પછી આ રીતે ઘી પણ સાઈડમાં અલગ થઈ જશે. તમારે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી મિક્સ કરી અને એને આપણે 1થી 2 મિનિટ જેવું થવા દઈશું. તો સાથે સાથે તમે ડુંગળી પણ ઉમેરી શકો છો, પણ પહેલાં થોડી વાર માટે આદુ મરચાં લસણને તમારે થવા દેવાના. 1 મિનિટ જેવું થઈ ગયું. હવે એ જ બાઉલ ભરી અને ડુંગળી છે, તો મેં ડુંગળીને ચોપરમાં ઝીણી કરી લીધી છે, એ ઉમેરી અને આપણે ડુંગળીને હવે 4થી 5 મિનિટ જેવું તો ઘી અલગ થઈ જાય અને ડુંગળી સારી રીતે થઈ જાય ત્યાં સુધી એને થવા દેવાનું છે. તો અહીંયા પણ ગેસની ફ્લેમ મેં મીડિયમ જ રાખેલી છે. જો તમને લાગે કે તળિયે બેસે છે તો તમારે ગેસની ફ્લેમ સ્લો કરી અને સાતળવાનું. તો ડુંગળીને લગભગ હવે સતળાતા 4એક મિનિટ જેવું થઈ ગયું અને મને થોડું એવું લાગ્યું કે ચીપકે છે એટલે મેં પાછું 2 ચમચી જેટલું ઘી ઉમેર્યું. ઓપ્શનલ છે, તમને જરૂર લાગે તો જ ઉમેરવાનું છે. હવે આપણે એમાં એ જ બાઉલ ભરી લીલા વટાણા. તો આ સિઝનમાં લીલા વટાણા, લીલું લસણ અને હળદર ખૂબ જ મળતા હોય છે, તો લીલા વટાણાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. કાચા જ લીલા વટાણા મેં લીધા છે અને વટાણાને થતાં લગભગ હવે 4થી 5 મિનિટ જેવું લાગશે. ઘીનું પ્રમાણ એટલે આમાં વધારે છે કે વટાણા પણ આ રીતે તેલમાં જ સતળાશે.
તો આ રીતે હવે ઘી અલગ થઈ ગયું, વટાણાને પણ સતળાતા 5 મિનિટ જેવું થઈ ગયું. એ જ બાઉલ ભરી 500 ગ્રામ જેટલા મેં અહીંયા ટમેટાં સાથે 3થી 4 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, તો આપણે કડાઈ ભરીને શાક બનાવીએ છીએ તો એ રીતે મીઠું તમારે ઉમેરી દેવાનું, મિક્સ કરી દઈશું અને હવે ટમેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. આ રીતે ઘી પણ અલગ થઈ જશે અને ટમેટાં પણ સોફ્ટ થઈ જાય એટલે હવે આપણે એમાં લાલ મરચું પાવડર, તો લીલું મરચું ઓલરેડી વાપર્યું છે, કાશ્મીરી લાલ મરચું મેં લીધું છે. તીખાશ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે બેલેન્સ કરવાનું છે. લીલું મરચું અને લાલ મરચું, મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું 3 ટીસ્પૂન જેટલું ઉમેરી અને 1 મિનિટ જેવું થવા દીધું. 1 મિનિટ પછી એ જ બાઉલ ભરી દહીં, બહુ ખાટું પણ નહીં, મોડું પણ નહીં, એવું દહીં લેવાનું, ફ્રેશ હોય તો વધારે સારું. એ ઉમેરી અને આપણે ગેસની ફ્લેમ સ્લો કરી અને 3થી 4 મિનિટ જેવું થવા દેશું. તો અહીંયા ઘી અલગ થઈ જાય પછી જ દહીં તમારે આ રીતે ઉમેરવાનું છે અને દહીં ઉમેરી પાછું તમારે ઘી ઉપર આવી જાય ત્યાં સુધી થવા દેવાનું છે. આ શાકમાં કોઈ મસાલા નથી હોતા, માત્ર લાલ મરચું પાવડર, મીઠું અને આદુ મરચાં લસણ જ રહે છે. તો આ રીતે અને હવે આપણે એને વચ્ચે વચ્ચે ચલાવતા રહી અને ઉપર બધું જ ઘી આવી જાય ત્યાં સુધી થવા દેવાનું છે. લાસ્ટમાં હવે ગોળ ઉમેરીશું. તો ઓપ્શનલ છે, તમને જો ખાટો મીઠો ટેસ્ટ જોવે તો અહીંયા ગોળ તમારે 2 ટેબલ સ્પૂન જેટલો, તો મેં અહીંયા ગોળનો પાવડર વાપર્યો છે 2 ટેબલ સ્પૂન જેટલો, એ ઉમેર્યો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે તમને વધુ ભાવે તો વધારે અને ઓછો ભાવે તો ઓછો અને બિલકુલ ન ભાવે તો સ્કીપ પણ કરી શકો છો. ઉપર આપણે હવે લીલું લસણ આ રીતે છાંટી દઈશું અને આપણું લીલી હળદરનું શાક લગભગ 5થી 6 મિનિટ જેવું મેં થવા દીધું અને તૈયાર થઈ ગયું. સાથે હું અહીંયા બાજરીની રોટલી બનાવી રહી છું. તો બાજરીની રોટલીનું માપ છે કે તમે 1 કપ ગરમ પાણી લ્યો તો 1.25 કપ જેટલો બાજરીનો લોટ એકદમ ઉકળતા ગરમ પાણીમાં ઉમેરી અને મીઠું નાખી થોડું ઘી ઉમેરી લોટ બાંધી દેવાનો, રોટલીની જેમ વણી અને પછી તમે આ રીતે શેકી અને સર્વ કરી શકો. નહીં તો જો તમને બાજરાનો રોટલો ફાવતો હોય તો એ પણ બનાવી શકો અને જો ઘરમાં બાજરાનો રોટલો ન ખાતા હોય ભાખરી કે પછી પડવાળા પરાઠા સાથે પણ સર્વ કરી શકો. તો શિયાળામાં ખાસ બનતું એવું લીલી હળદરનું શાક અને સાથે મેં અહીંયા બાજરીની રોટલી, ડુંગળીનું મેં સેલેડ લીધું છે, છાશ સાથે ગરમા ગરમ તમે આ લીલી હળદરનું શાકને સર્વ કરો. જો તમે ક્યારેય ન બનાવ્યું હોય અને શિયાળામાં ન ખાતા હોય તો એકવાર આ ટ્રાય કરજો. અને આ શાક વધારે પ્રમાણમાં જો બની જાય
તો આપણે એને બહુ જ કૂક કર્યું છે, તો તમે એને રેફ્રિજરેટરમાં 2 કે 3 દિવસ રાખીને પણ ખાઈ શકો. બહુ ગુણકારી, હેલ્ધી એવું. અને જો ઘીનું પ્રમાણ તમને વધારે લાગે તો આ રીતે શાક બની જાય પછી તમે અલગ પણ કાઢી શકો છો અને પછી કોઈ શાકના વઘારમાં તમે એ ઘી પણ વાપરી શકો છો. તો તમારા પર છે, તમને જો ઘી વધારે લાગતું હોય તો આ રીતે ઘી બધું ઉપર આવી જાય એટલે તમારે કોઈ બીજા એક બાઉલમાં કાઢી લેવાનું અને તમારે એને ગરમ ગરમ સર્વ કરવાનું. તો એકવાર આ ઉત્તર ગુજરાતનું ફેમસ એવું લીલી હળદરના શાકની રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. ત્રીજું શાક લીલી tuver na thotha. તો જે સૂકી તુવેર આવે એને પલાળી આ શાક બનાવવામાં આવે છે, પણ લીલી તુવેરમાંથી પ્રેશર કુકરમાં માત્ર 15 મિનિટમાં શાક બની જશે. બ્રેડ, જલેબી અને કચુંબર અને છાશ સાથે તમે એને ગરમા ગરમ સર્વ કરી શકો. લીલી tuver na thotha શિયાળામાં અત્યારે ખૂબ જ લીલી તુવેર મળે એટલા માટે મેં આ શાક બનાવ્યું છે. તો ચાલો બનાવીએ લીલી tuver na thotha.
તો અહીંયા મેં 1 કપ અને 1/4 કપ જેટલી લીલી તુવેર લીધી છે. હવે મિક્સર જારમાં આદુ મરચાં લસણની પેસ્ટ, એટલે કે 2 લીલા મરચાં, એક ટુકડો આદુનો અને 10 લસણની કળીઓ લઈ આવી મેં પેસ્ટ બનાવી લીધી. તો આપણે આ રેસિપીમાં આદુ મરચાં લસણની પેસ્ટ વાપરીશું. હવે પ્રેશર કુકર લેશું, એમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે અહીંયા મેં સૂકા થોડા મસાલા લીધા છે. તો આપણે 2 સૂકા લાલ મરચાં, એક ચકરી ફૂલ, એક તજનો ટુકડો, સાથે 2 લવિંગ, એક તમાલપત્ર અને 1 ટીસ્પૂન અજમો ઉમેરી હલકું આપણે એને થવા દઈશું. સાથે અડધી ટીસ્પૂન હિંગ ઉમેરી અને 1 કપ ડુંગળી. તો અહીંયા 2 મોટી ડુંગળીને મેં ચોપરમાં ઝીણી ચોપ કરી અને ઉમેરી દીધી છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને 3થી 4 મિનિટ જેવું ડુંગળીને આપણે સાતળી લેવાનું છે. અહીંયા તમારે આદુ મરચાં લસણને પહેલાં સાતળવા હોય તો સાતળવાના, પણ કુકરમાં પહેલાં એ ચીપકી ન જાય એટલા માટે ડુંગળી પહેલાં સાતળી લેવાની અને પછી તમારે આ રીતે આદુ મરચાં લસણની પેસ્ટ છે ઉમેરી અને એને પણ આપણે 2થી 3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું. તો અહીંયા ડુંગળી અને લસણની કચાશ હોય એ બિલકુલ નીકળી જવી જોઈએ, તો જ ટોઠા તમારા ખાવામાં સારા બનશે. તો હવે એકદમ સારી રીતે સતળાઈ ગયું છે. આ રીતે સતળાઈ જાય એટલે લીલું લસણ એ પણ મેં 1 કપ ભરીને લીધું છે. તો 1 કપ ભરી ડુંગળી, 1 કપ ભરી લીલું લસણ અને 1 કપ ભરી ટમેટાં. તો આ માપ તમારે રાખવાનું એટલે બહુ સારું એવું તમારું આ શાક બનશે. તો 1 કપ જેટલું લીલું લસણ ઝીણું ઝીણું ચોપ કરી આ રીતે મેં ઉમેરી દીધું અને લીલા લસણને પણ 3 મિનિટ જેવું આપણે સાતળીશું. મને હવે અહીંયા તેલની જરૂર પડી છે તો મેં ઘી વાપર્યું છે, પણ તમે તેલ પણ લઈ શકો છો. આ શાકમાં તેલનું પ્રમાણ ખૂબ જ હોય છે, પણ કુકરમાં તમે બનાવશો તો તેલનું પ્રમાણ ઓછું પણ તમને લાગશે.
3 મિનિટ જેવું લસણને સાતળ્યું તો કચાશ એકદમ દૂર થઈ જવી જોઈએ, નહીંતર શાકનો ટેસ્ટ બરાબર નહીં આવે. આ રીતે સતળાઈ જાય એટલે આપણે 1 કપ ટમેટું આ રીતે ચોપરમાં મેં ચોપ કરી ઉમેર્યું છે, સાથે 2 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને તેલ અલગ થાય ત્યાં સુધી આપણે ટમેટાને પણ સાતળી લઈશું. તો લગભગ બીજી 3થી 4 મિનિટ જેવું તમને લાગશે. અહીંયા તમે ટમેટાની પ્યુરી કરીને પણ ઉમેરી શકો છો. મિક્સ કરી અને આ રીતે લગભગ હવે 3 મિનિટ જેવું મીડિયમ હાઈ ફ્લેમ પર મેં સાતળ્યું એટલે તેલ આ રીતે અલગ થઈ ગયું છે. હવે આપણે એમાં ઝટપટ મસાલા કરી લઈશું. તો બહુ સિમ્પલ એવા મસાલા છે. 1 ટીસ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. લાલ મરચું તમારે વધારે તીખા ટોઠા બનાવવા હોય ઠોઠા તો તમારે ઉમેરવાનું, નહીંતર તમે તમારા ટેસ્ટ પ્રમાણે લાલ મરચું ઉમેરી દેવાનું. આ રીતે 1 મિનિટ જેવું સાતળશો એટલે બહુ સારો એવો કલર આવી જશે. સારો એવો કલર આવી જાય એટલે આપણે 1 કપ અને 1/4 કપ જેટલા ફ્રેશ તુવેરના ધાણા ઉમેરી દઈશું. મિક્સ કરી અને 1 મિનિટ જેવું આપણે એને સાતળી લઈશું. અહીંયા લીલા તુવેરના દાણા તમે ઓછા પણ કરી શકો, થોડા વધારે કરવા હોય તો વધારે પણ કરી શકો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. 1 મિનિટ જેવું મેં થવા દીધું. હવે દાણાનો કલર, લીલવાના દાણાનો કલર ગ્રીન રહે તુવેરના, એટલે આપણે 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. તો દાણાવાળી જ ઉમેરવાની છે, પણ મારા પાસે એ નહોતી એટલે મેં પાવડર શુગર ઉમેરી છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આ રીતે મિક્સ થઈ જાય એટલે 1 કપ જેટલું પાણી. તો જે આ ઠોઠા છે એ બહુ વધારે પડતી ગ્રેવી નથી હોતી, થીક ગ્રેવી હોય એટલા માટે તમારે 1 કપ જેટલું પાણી ઉમેરી દેવાનું. આ રીતે પાણી ઉકળી જાય એટલે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 3 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લેવાનું. જો તમે ફ્રીઝમાંથી તુવેરના દાણા કાઢ્યા હોય તો 4 વિસલ તમારે કરી લેવાના. તમે અહીંયા 3 વિસલ કર્યા, ફ્રેશ દાણા હતા એટલા માટે. અને પછી પ્રેશર નીકળવા દેવાનું. પ્રેશર નીકળી જાય એટલે તમે આ રીતે ચેક કરશો એટલે તમે જોઈ શકો છો પરફેક્ટ એવું લીલી tuver na thotha બનીને તૈયાર છે. તો સિમ્પલ એવું તમને લાગે કે આમાં પાણી ખૂબ જ રહ્યું છે તો 1-2 મિનિટ જેવું તમે ગેસ સ્ટાર્ટ કરી અને પાણીને ડ્રાય પણ કરી શકો છો, પણ અહીંયા પરફેક્ટ એવું બન્યું છે તો હું ગેસ નથી સ્ટાર્ટ કરી રહી. હવે લાસ્ટમાં ગરમ મસાલો ઉમેરવો એકદમ ઓપ્શનલ છે, પણ જો તમારે થોડો ફ્લેવર માટે ઉમેરવો હોય તો ઉમેરી દેવાનો. આપણે જે સૂકા મસાલા પહેલાં ઉમેર્યા એનાથી પણ બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો કે અડધી ટીસ્પૂન જેટલો, વધારે સ્ટ્રોંગ જોવે તો, અને લીલું લસણ કે પછી લીલા ધાણાથી આપણે એને આ રીતે ગાર્નિશ કરી મિક્સ કરી દઈશું. તો લીલી tuver na thotha બનીને તૈયાર છે. હવે આપણે એને બ્રેડ સાથે સર્વ કરીશું. અહીંયા તમે બ્રેડ મલ્ટીગ્રેન, વીટ બ્રેડ ગમે તે લઈ શકો છો. મેં અહીંયા આ રીતે અત્યારે નોર્મલ જે હેલ્ધી બ્રેડ આવતી હોય મલ્ટીગ્રેનવાળી એ મેં લીધી છે. અને આપણે એને બે સાઈડથી તો બટરમાં એને ટોસ્ટ કરવાની હોય છે, પણ હું અત્યારે ઘીમાં એને ટોસ્ટ કરી રહી છું.
તો જો તમને બ્રેડ ન ફાવતી હોય તો તમે ટ્રાયંગલ જે પડવાળા પરાઠા હોય એના સાથે કે બાજરીના રોટલા સાથે પણ સર્વ કરી શકો. બહુ ટેસ્ટી એવું લાગે છે. સાદી રોટલી સાથે પણ આ શાક તમને બહુ જ ભાવશે. તો ગરમા ગરમ માત્ર 15 મિનિટમાં પ્રેશર કુકરમાં આપણા જે લીલી તુવેરના દાણાના ઠોઠા બનીને તૈયાર થઈ ગયા. ગરમા ગરમ આપણે એને સર્વ કરીશું. સર્વ કરો ત્યારે ઉપર તમારે ડુંગળી ઝીણી આ રીતે કટ કરેલીથી ગાર્નિશ કરવાનું, સાથે એના પર ઝીણી સેવ. તો મને થોડી આવી જાડી મળી છે એટલે મેં એ લીધી છે અને તમે એને ગરમા ગરમ સર્વ કરો. તો આજે હું બ્રેડ સાથે સર્વ કરી રહી છું અને આ જે બહાર મળતું હોય છે ત્યારે સાથે જલેબી, છાશ અને કચુંબર પણ હોય છે, તો તમે એ રીતે પણ એને સર્વ કરી શકો છો. તો મેં અહીંયા છાશ, જલેબી, બ્રેડ અને ડુંગળીનું કચુંબર અને આ છે મેં લીંબુનો રસ છે એ પ્રેશર કુકરમાં નથી નીચોવ્યો. જ્યારે તમે એને સર્વ કરો ત્યારે તમારે લીંબુનો રસ આ રીતે નીચોવી અને પછી તમારે એને સર્વ કરવાનું, સાથે લીંબુ પણ આપવાનું, તો કોઈને ખાટું જોવે તો એ રીતે બેલેન્સ કરે. તો ખાસ કરી શિયાળામાં ખૂબ જ પ્રમાણમાં મળતા એવા લીલી તુવેરમાંથી આ ઠોઠાની રેસીપી એકવાર ટ્રાય કરજો. તમે સૂકી તુવેરના તો ખાધા હશે, પણ જો લીલી તુવેરના ન ખાધા હોય તો સૂકી તુવેર કરતાં પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને પ્રેશર કુકરમાં માત્ર 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો આ રેસીપી એકવાર તમે ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ લીલી તુવેરના ઠોઠાની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.